VADODARAમાં સ્કૂલ વર્ધી વાન રિક્ષા ચાલકોની હડતાલ હાલ પૂરતી મોકૂફ રખાઈ છે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં સર્જાયેલી અગ્નિકાંડની દુર્ઘટના બાદ તંત્ર સતર્ક થયું છે. તાજેતરમાં નવા શરૂ થયેલા શૈક્ષણિક સત્રમાં શાળાએ આવતા બાળકોને લાવવા લઈ જવાની જવાબદારી નિભાવતા સ્કૂલ વર્ધી વાન અને સ્કૂલ રિક્ષા વર્ધીવાળાઓને બાળકોની સલામતી બાબતે તંત્ર વધુ કડક થયું છે અને જરૂરી પરવાનગીઓ સહિત પોતાના વાહનોમાં જરૂરી વ્યવસ્થા બાબતે તેમની સામે દંડનીય કાર્યવાહી સહિત વાહન ડિટેઇન પણ કરવામાં આવે છે. જેથી આ બાબતે અમદાવાદમાં આવા સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શિત કરી આંદોલનના મૂડમાં છે. ત્યારે VADODARAમાં સંગઠનો આજે માંજલપુર કંચનબાગ ખાતે એકત્ર થયા હતા અને આવતીકાલથી અમદાવાદમાં અપાયેલી હડતાલના એલાન સંદર્ભે વિદ્યાર્થીઓના ભણતર અને વાલીઓની મુશ્કેલી સામે VADODARAમાં આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું છે. વર્દીવાન અને સ્કૂલ વર્દી રિક્ષા ચાલકોએ અમદાવાદની જેમ આવતીકાલથી હડતાલના કરાયેલા આંદોલનની જેમ VADODARAમાં આ આંદોલન મોકૂફ રાખવાની જાહેરાત કરી છે. જ્યારે બીજી બાજુ આરટીઓ અને શહેર પ્રમુખ દ્વારા આ અંગે ઘટતું કરવાની ખાતરી સંગઠનને આપી છે.
આજે વડોદરા શહેરના સ્કૂલ વર્ધી ભરતા વાહન ચાલકોએ આજે એક મિટિંગ બોલાવેલી હતી કે આવતીકાલથી જે અમદાવાદની અંદર હડતાલનું એલાન આપવામાં આવેલું છે, પણ અમે સદર હડતાલમાં જોડાવા માગતા નથી, કારણ કે વડોદરા શહેર સંસ્કારી નગરી હોવાથી અને વડોદરા શહેરના ભાજપ પ્રમુખ આપણે વિજય શાહની સાથે અમારે મંત્રણા થઈ છે. વડોદરા આરટીઓ સાહેબ સાથે બી અમે મંત્રણા કરેલી છે અને તેઓએ અમને આશ્વાસન આપેલું છે કે મૂકી દો કે અમને આશ્વાસન આપેલું છે કે અમે તમારા માટે જેટલું બનશે એટલું વહેલી તકે નિર્ણય લાવીશું અને તમારા માટે અમે એ કરીશું અને આગળ જે કંઈ હશે કાર્યવાહી તે અમે તમારા માટે કરાવીશું. આવી રીતે અમને જે આશ્વાસન આપેલું છે એ માટે અમે હમણાં જે હડતાલનું એલાન છે એમાં અમે જોડાવા માગતા નથી. અને વડોદરા શહેર સંસ્કારી નગરીના વાલીઓ અને બાળકોનું ભણતર ના બગડે એના લીધે પણ અમે અત્યારે સદર આરટીઓ અને પોલીસ કમિશનરશ્રીને એક વિનંતી કરીએ છીએ કે અમારી જે કંઈ માંગણીઓ અમે જે મૂકેલી છે, જ્યાં સુધી આ હલ ન કરે અને અમને જો એ ના કરે ત્યાં લગીન આ જે ચેકિંગ હાલ પૂરતું જે કરવામાં આવે છે અને ખોટી રીતે વાહન ચાલકોના જે દંડો લેવામાં આવે છે એ મહેરબાની કરીને જો બંધ રાખે એવી અમે એમને વિનંતી. ચંદ્રકાંત કેસા.